આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, તેને લઈને રિક્રિએશન કમિટીના ડેપ્યુટી ચેરમેનનું મહત્ત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં જે ફ્લાવર મૂકવામાં આવ્યા હતા, હવે તે શહેરીજનો તે ફ્લાવર ખરીદી શકશે તે માટે વેચાણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આયોજિત બે હજાર પચીસનો ફ્લાવર શો હતો તેને સારો પ્રતિસાદ મળ્યો હોવાની પણ વાત કહેવાઈ રહી છે. ફ્લાવર શો છ ઝોનમાં વહેંચવામાં આવ્યો હતો, જેમાં બાર લાખ છ્યાસી હજાર જેટલા મુલાકાતીઓએ અલગ અલગ જિલ્લાઓ, રાજ્ય અને દેશભરમાંથી આ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. અંદાજિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ ફ્લાવર શોથી નવ કરોડ છ્યાસી લાખ જેટલી ઇન્કમ થઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે અને જે ત્યાં કેન્ટીનો, રેસ્ટોરન્ટ સહિતની વસ્તુઓ મળીને બાર કરોડથી વધારેની આવક થઈ હોવાની વાત સામે આવી રહી છે. હાલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે ફ્લાવર શોમાં જે ફ્લાવરો હતા તેનું વેચાણ કરવામાં આવશે તે પ્રકારનો નિર્ણય કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ હસ્તકની જે નર્સરીઓ આવેલી છે ત્યાં ફ્લાવર પહોંચાડવામાં પણ આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ડેપ્યુટી ચેરમેન, તે સાંભળી લો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. એ અંતર્ગત જનતા જનાર્દનનો બી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જુદા જુદા છ ઝોનમાં વેચવામાં આવ્યો હતો અને એ અંતર્ગત ટોટલ આપણે મુલાકાતીઓની વાત કરીએ તો બાર લાખ છ્યાસી હજાર જેટલા મુલાકાતીઓ આની અંદર ભાગ લીધો હતો. અને આવકની વાત કરીએ તો ટોટલ નવ કરોડ છ્યાસી લાખ જેટલી ઇન્કમ થઈ છે. અને સ્ટોલને બધા સાથે થઈને જે આપણે સ્પોન્સરશીપને હતું અને જે સ્ટોલ ઓક્શનમાં આપ્યા હતા એ બધા સાથે બાર કરોડથી વધારેની આવક થઈ છે.
મેડમ, જે ફૂલો છે ફ્લાવર્સોના લોકોમાં આકર્ષણનું કેન્દ્ર હતા અને હાલ આપણે વેચાણ માટે મૂક્યા છે, કઈ કઈ જગ્યાએથી લોકો ખરીદી શકશે અને જે કેટલું અત્યાર સુધીમાં વેચાણ થવા પામ્યું છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ ખાતે યોજવામાં આવેલ અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસમાં પ્રદર્શિત કરવામાં આવેલા તેમજ અમદાવાદ મ્યુનિસિપલ હસ્તકની નર્સરીઓમાં આજે આ ફ્લાવરો જેટલા પણ હતા એ જુદી જુદી નર્સરીઓમાં પહોંચાડવામાં આવ્યા છે અને ત્યાંથી અમદાવાદના નગરજનોને આ ફૂલો વેચવામાં આવશે અને એમાં પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આજે સવારથી લઈને અત્યાર સુધી ખૂબ જ સારા નાગરિકો ત્યાં આવ્યા છે અને અઠ્ઠાણું હજારથી વધારેની આ ફૂલો વેચ વેચાયા છે.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશન કમિટીના ડેપ્યુટી ચેરમેન. તેમના દ્વારા મામલે માહિતી આપતા જણાવ્યું છે કે અમદાવાદ ફ્લાવર શોમાં અત્યાર સુધી જે બાર લાખ છ્યાસી હજારથી વધુ મુલાકાતીઓ મુલાકાત લીધી છે અને અંદાજિત બાર કરોડથી વધારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ ફ્લાવર શોથી આવક પણ થઈ છે. સાથે જ જે ફ્લાવર વેચાણ માટે મૂકવામાં આવે છે અમદાવાદ હસ્તક નર્સરીઓમાં, તેમાં અઠ્ઠાણું હજારથી વધારે ફ્લાવર વેચાયા હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.